ગાંધીધામની એમપી પટેલ કન્યા વિદ્યાલયમાં શાળા પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગાંધીનગરથી સરકારી અધિકારીઓ, પદાધિકારીઓ અને શાળાના આચાર્ય, શિક્ષકગણ ખાસ ઉપસ્થિત રહી સુંદર આયોજનને બિરદાવવામાં આવ્યું. ગાંધીધામ ખાતે આવેલ એમપી પટેલ કન્યા વિદ્યાલયમાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. નવા શૈક્ષણિક વર્ષની શરૂઆતથી સરકાર દ્વારા કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યમાં તારીખ 26થી તારીખ 28 3 દિવસ માટે આ કન્યા કેળવણી અને પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન પદે ગૃહ ખાતાના વિભાગના ઉપસચિવ શ્રીમતી અનિતાબેન ઝુલા, નગરપાલિકાના પ્રમુખ તેજસ શેઠ, ઉપપ્રમુખ દિવ્યા નાથાણી, ગુજરાત એજ્યુકેશન સોસાયટીના ઉપપ્રમુખ ગોરધનભાઈ પટેલ, સહમાનદ મંત્રી દિનેશભાઈ પટેલ, ટ્રસ્ટી કિશોરભાઈ મકવાણા, નગરસેવક કમલેશભાઈ પરિયાણી, વિજયસિંહ જાડેજા, સીઆરસી ધ્રુવીબેન અમૃતિયા, HKV શાળાના આચાર્ય જસુબેન કોહલી, વાલી મંડળના અધ્યક્ષ સિદ્ધાર્થ દવે સહિતના મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
કૈલાસબેન, સાઈડ થઈ જાઓ. ઊભા રહી.
દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાના આચાર્ય કૈલાસબેન ડી ચિત્રોડાએ શાબ્દિક સ્વાગત દ્વારા મહેમાનોને આવકારવામાં આવ્યા હતા. પુષ્પગુચ્છ અને પુસ્તકથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથોસાથ ધોરણ 9થી ધોરણ 11ની વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક આપી શાળામાં પ્રવેશ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી જ્ઞાન સાધના યોજનામાં શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીઓને તેમજ એનએમએમએસની શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીઓને પણ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથોસાથ ધોરણ 10 અને 12માં A1 grade મેળવનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથોસાથ શાળામાં અભ્યાસ કરતી 785 વિદ્યાર્થીનીઓને 6 ફૂલસ્કેપની નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. તમામ લોકોએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. ખાસ કરીને શાળામાં સુંદર મજાની રંગોળી શિક્ષિકા શીતલ દાદલ, બીએડના તાલીમાર્થી તેમજ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવી હતી. કાર્યક્રમની આભાર વિધિ ચેતના ટાંકે કરી હતી.
અને
સંચાલન શાળાની વિદ્યાર્થીની ચાંદની સોલંકીએ કર્યું હતું.
માનસી લક્ષ્મણભાઈ.
ત્યારબાદ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. તમામ લોકોએ ખાસ કરીને શાળા દ્વારા સુંદર વ્યવસ્થા બદલ આચાર્ય કૈલાસ ચિત્રોડા અને તેની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
દિવ્યા દીદી,
કાર્યક્રમને સફળ બનાવવા માટે સમિતિના અને વ્યવસ્થા સમિતિના શાળાના GS Prachi Goswami, પૃથ્વી જોશી અને તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, હું અનિતા ઝુલા, નાયબ સચિવ, ગૃહ વિભાગ, સચિવાલય, ગાંધીનગરથી રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024ના પ્રવેશોત્સવ નિમિત્તે મને ગાંધીધામ તાલુકો ફાળવવામાં આવ્યો છે, જેમાં આજ રોજ હું એમપી પટેલ કન્યા વિદ્યાલય ખાતે પ્રવેશોત્સવના આયોજનમાં પધારેલ છું. આ આમ તો મારી જ શાળા છે. આ શાળામાં મેં અભ્યાસ કરેલો છે, તો આ શાળામાં આવી અને અહીંના વિદ્યાર્થિનીઓ સાથે, શિક્ષકો સાથે મળી અને મને ખૂબ જ આનંદ થયો. શાળાનું શિક્ષણ કાર્ય હું અભ્યાસ કરતી હતી ત્યારથી આજ સુધીમાં એવું જ રહ્યું છે, જેમ કે ઉત્તરોત્તર પ્રગતિ કરી છે શાળાએ, તો એ ખૂબ જ મારા માટે આનંદની વાત છે. આ માટે હું શાળાના આચાર્ય તથા તમામ શિક્ષકગણને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું તથા રાજ્ય સરકારનો આભાર માનું છું કે જેમણે મને આવો સુંદર મોકો આપ્યો છે.